હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફટાફટ બની જાય એવા ફલાફલ પોકેટ બનાવીશું. તો ફલાફલ પોકેટ બનાવવા માટે અહીંયા આપણે 1 કપ વ્હાઈટ ચણા આવે જે કાબુલી ચણા, તેને પલળવા મૂકી દીધા હતા. તો ચણા પલળીને રેડી થઈ ગયેલા. તો આ ચણાને મેં બાફીને પણ રેડી કરી લીધેલા. તો સૌથી પહેલાં આપણે ફલાફલ પોકેટ બનાવવાના છે. તો તેના માટે જોઈશે આપણને હમ્મસ. તો હમ્મસ બનાવવા માટે આપણે ચોપરમાં બાફેલા ચણા બધા જ એડ કરી દઈશું. ભરપૂર નાખીશું આપણે સૂકું લસણ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. ઉપરથી અડધી ચમચી મરીનો ભૂકો નાખીશું. એના પછી સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું
That finally feels like home. Oh, oh, oh.
અને એક આખું લીંબુ આપણે આમાં નીચોવી દઈશું. તો આ હમ્મસની અંદર ખટાશ, ભરપૂર લસણ અને તીખાશ હોય ને તો હમ્મસ ખાવાની બહુ જ મજા આવશે. તો આખું લીંબુ નીચોવ્યા પછી 1થી 1.5 ચમચી જેટલું આપણે ઓલિવ ઓઇલ નાખીશું.
No more heartbreaks, tears, painkillers. Take me,
oil નાખીને હવે સરસ મજાની સ્મૂધ એવી પ્યુરી બનાવીને રેડી કરી લઈશું. એકદમ સાદો સિમ્પલ હમ્મસ હોય, બટ આ હમ્મસ તમે ચિપ્સની સાથે, પીટા બ્રેડની સાથે કે કોઈ પણ ચિપ્સની સાથે તમે આ હમ્મસ ખાઈ શકશો અને ખાવામાં રિયલી આ હમ્મસ બહુ જ હેલ્ધી હોય છે. તો આ હમ્મસની અંદર અત્યારે હું લીલા મરચાં નથી નાખતી. એક બાઉલમાં હમ્મસને થોડો કાઢીને તેમાં હું લીલા મરચાં પણ એડ કરવાની છું.
get me out of now. To where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time.
તો અહીંયા આપણો સરસ મજાનો હમ્મસ એકદમ સ્મૂધ એવો બનીને રેડી થઈ ગયેલો, જે તમે એકલો ખાશો ને તો તમારું પેટ પણ ભરાઈ જશે. તો ફલાફલ પોકેટ માટે આપણો હમ્મસ રેડી છે. હવે બીજી સાઈડ ફરીથી આપણે 1 કપ ચણા પલાળીને રેડી કરી રાખ્યા હતા. તો બનાવવાના છે આપણે ફલાફલ. તો ફલાફલ બનાવવા માટે ફરીથી ચોપરમાં પલાળેલા ચણા એડ કરી દઈશું. બાફેલા ચણા નથી, ફક્ત પલાળેલા ચણા નાખવાના. તેમાં 5થી 6 મોટી કળી લસણની નાખીશું, તીખાશ માટે લીલા મરચાં નાખીશું, ભરપૂર લીલા ધાણા નાખીશું,
Thinking, take me to.
સ્વાદ મુજબ મીઠું નાખીશું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. એટલે ફલાફલને તળીએ નહીં તો ફલાફલ છૂટા ન થઈ જાય. તો 2 ચમચી ચણાનો લોટ નાખીને હવે ફરીથી આખું લીંબુ આમાં નીચોવી દઈશું. તો મસ્ત ફલાફલની અંદર તમે ભરપૂર લીલા ધાણા, તીખાશ માટે લીલા મરચાં, ખટાશ માટે લીંબુ, જરૂરથી આ બધી વસ્તુ નાખશો ને તો ફલાફલ તમને એકલા જ ખાવાનું મન થશે. ફક્ત તમે ફલાફલ બનાવી લ્યો અને હમ્મસની સાથે પણ તમે આ ફલાફલ સર્વ કરી શકશો. હવે આ બધી વસ્તુને સરસ રીતે ક્રશ કરી લઈએ. જેવી રીતના દાળ વડા બનાવીને એવો જ મસાલો બનાવીને રેડી કરી લેવાનો છે. પણ દાળ વડા માટે આપણે મગની દાળ લેતા હોઈએ છીએ. આ ફલાફલ માટે ફક્ત ચણા જ લેવાના, વ્હાઈટ ચણા.
Oh, oh,
તો ચણાને આપણે ક્રશ કરીને રેડી કરી લીધેલા. હવે વચ્ચે જ આપણે અડધી ચમચી જેટલો ઈનો એડ કરી દઈશું, જેથી આપણા ફલાફલ એકદમ પોચા રૂ જેવા બનશે અંદરથી અને બહારથી ક્રિસ્પી કરારા હોય અને અંદરથી સોફ્ટ હોય ને તો ફલાફલ ખાવાની બહુ જ મજા આવે. તો ઈનો નાખીને ફરીથી બેટરને આપણે મિક્સ કરી લઈશું.
Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh.
તો ફલાફલ માટેનું આપણું બેટર રેડી છે. મતલબ બેટર તો ના કહી શકીએ, એકદમ લચકા જેવું છે, એટલે મિશ્રણ આપણું બનીને રેડી થઈ ગયેલું. તો આ ફલાફલનું મિશ્રણ આપણે એક બાઉલમાં એડ કરી દઈશું અને મસાલાને આપણે ટેસ્ટ કર્યો હતો તો પરફેક્ટ બધી વસ્તુ છે. મતલબ મીઠું પણ પરફેક્ટ છે, લીંબુ પણ પરફેક્ટ છે, તીખાશ અને લસણનો એવો સરસ મજાનો ફ્લેવર પણ આવે છે. તો હવે આપણે આમાંથી ફલાફલના બોલ્સ બનાવી લઈશું. ડાયરેક્ટલી તમે જેવી રીતના ભજીયા બનાવે એવી રીતના પણ તમે બનાવી શકો, પણ એક સરખા જો ફલાફલ બનાવવા હોય ને તો આપણી પાસે આઈસ્ક્રીમનું સ્કૂપ હોય ને એનાથી આપણે મસાલો લઈને એક સરખા બોલ્સ બનાવી લેવાના, એટલે આપણા પરફેક્ટ એક સરખા જ ફલાફલના બોલ્સ બનશે.
Out of now, to where we started out. La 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 la.
તો આવી જ રીતના આપણે બધા જ ફલાફલ બનાવીને રેડી કરી લઈએ. તો ફલાફલ આપણા બધા જ બની ગયા અને હવે આ ફલાફલને આપણે તળીને રેડી કરી લઈશું. તો ફલાફલને તળવા માટે બીજી સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ પરફેક્ટ ગરમ થઈ ગયેલું છે, વધારે હાઈ પણ નથી રાખવાનું અને એટલું ઠંડુ પણ નથી રાખવાનું, મીડિયમ પર હોવું જોઈએ. જે ફલાફલ નાખતા જ ફલાફલ ઉપર આવે એટલે ગેસ આપણે ધીમો કરી દેવાનો અને ધીમા ગેસ ઉપર આપણે ફલાફલને ફ્રાય થવા દેવાના. તો આપણું તેલ પરફેક્ટ ગરમ છે. હવે ફલાફલને મૂકીને મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આ ફલાફલને તળીને રેડી કરી લઈશું. તો ફટાફટ લાલ થવા લાગે ને ફલાફલ તો ગેસ ધીમો કરી દેવાનો. અહીંયા આપણે ગેસની ફ્લેમ લો કરી દીધેલી. હવે ક્રિસ્પી કરારા જેવા ફલાફલ થઈ જાય ત્યાં સુધી આપણે ફલાફલને તળી લઈશું. તો તમે જોઈ શકો છો ફલાફલનો કલર પણ ચેન્જ થઈ ગયેલો, બહારથી ગોલ્ડન બ્રાઉન જેવું અને અંદરથી આપણા ફલાફલ સોફ્ટ હશે. તો આ ફલાફલને લઈ લઈશું અને આવી જ રીતના બીજા ફલાફલને તળીને રેડી કરી લઈશું.
તો જેટલા આપણા ફલાફલના લુવા હતા બધા જ ફલાફલ તળાઈને રેડી થઈ ગયેલા અને એક ફલાફલને કટ કરીને જોઈ લઈએ કે કેવું અંદરથી ફલાફલ દેખાશે. તો મસ્ત એવું ફલાફલ ચડી ગયું, બિલકુલ અંદરથી કાચું નથી. તો અહીંયા આપણો સરસ મજાનો ઘરે બનાવેલો હમ્મસ પણ રેડી છે, જેમાં આપણે લીલા મરચાં પણ એડ કરી દીધા હતા. અને અત્યારે આપણે ફલાફલ પોકેટ બનાવવાના છીએ, તો તેના માટે આપણે પીટા બ્રેડ લીધેલી છે. ફ્લેટી ટાઈપની પીટા બ્રેડ છે. પીટા બ્રેડમાં પણ અલગ અલગ વેરાયટી આવતી હોય છે. તો આ આપણે રેડીમેડ પીટા બ્રેડ લીધેલી છે. તો આ પીટા બ્રેડને આપણે થોડુંક એવું બે સાઈડ તેલ લગાવીને શેકી લઈશું, એટલે આમાં જે થોડી સ્મેલ આવતી હોય તે ના આવે અને એકદમ ફ્રેશ એવી પીટા બ્રેડ તમને ખાવામાં લાગશે. તો બેઉ સાઈડ આપણે થોડુંક એવું તેલ લગાવીને પીટા બ્રેડને શેકી લીધેલી. તો જેટલા પોકેટ બનાવવા હોય એ હિસાબથી તમારે પીટા બ્રેડને શેકી લેવાની. તો આવી રીતના પીટા બ્રેડ શેકાઈ જાય એટલે વચ્ચે આપણે કાતરથી કટ લગાવીને પોકેટ બનાવી લેવાનું. ફ્લેટી ટાઈપની પીટા બ્રેડ છે એટલે કટ લગાવવામાં પેલું થોડુંક થશે કે વચ્ચેથી કપાઈ જશે, પણ ફલાફલ માટે એકદમ ફૂલેલી ફૂલેલી પણ પીટા બ્રેડ મળતી હોય છે. તો આપણે 4 પોકેટ બનાવવાના છે, તો તેના માટે 2 પીટા બ્રેડને કટ કરીને વચ્ચે કટ લગાવી લીધેલો. હવે ફલાફલની સાથે સર્વ કરવા માટે આપણે થોડીક દહીંની ચટણી બનાવીશું. તો એક બાઉલમાં 2 ચમચા જેટલું દહીં નાખીશું. દહીં ખાટું નથી, એકદમ મોળું એવું છે.
Be alone, just to find somewhere that finally.
હવે તેમાં તીખાશ માટે લાલ મરચું પાવડર નાખીશું. લાલ મરચું પાવડરની જગ્યાએ લસણની ચટણી પણ તમે નાખી શકો અને લાલ મરચું પણ તમે નાખી શકો. તો દહીંની અંદર ફક્ત લાલ મરચું પાવડર અને મીઠું જ આપણે એડ કરેલું. અને અહીંયા આપણું સલાડ પણ રેડી છે, જેમાં લેટસ અને કાંદા ટમેટા છે. તે કાંદા ટમેટાને આપણે સ્લાઇસમાં કટ કર્યા હતા. હવે ફલાફલ પોકેટ બનાવવા માટે સૌથી પહેલાં આપણે પીટા બ્રેડને શેકી હતી, તેમાં લગાવીશું આપણે હમ્મસ. હમ્મસ લગાવીને તેમાં ફલાફલના બોલ્સ મૂકી દઈશું, કાંદા ટમેટા અને લેટસ પણ મૂકી દઈશું. તો અહીંયા આપણું એક સરસ મજાનું જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ફલાફલ પોકેટ બની ગયું. આવી જ રીતના બધા જ પોકેટ બનાવી લઈશું અને મસ્ત ગરમ ગરમ આપણે દહીંની ચટણીની સાથે સર્વ કરી લઈશું.
To where we started out. La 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 la. Oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to Be alone, just to find somewhere that finally feels like home. Oh, I hate all this.
તો એકદમ ઓછા ટાઈમમાં બની જાય એવા આપણા સરસ મજાના ફલાફલ પોકેટ બની ગયા, જે તમને નાના બાળકોથી લઈને મોટાને બધાને બહુ જ ભાવશે. જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Started out. Get me out of now.